તો જય સ્વામિનારાયણ, કેમ છો બધા? સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. હાલો, આજે ને વિદ્યાર્થીઓના નાસ્તાનો રિવ્યુ લઈએ. આજે નાસ્તામાં પાઉં અને રગડો છે. તો હાલો આપણે વિદ્યાર્થીઓ આગળ જઈએ. તો મિત્રો, આપણે એને કોઠા રૂમમાં આવી ગયા છે અને અહીંયા આપણે પાઉં તોડવાનું હાલે છે. અરે અરે, હાલો આપણે બારે જઈએ, બારે નાસ્તો કરાય, વિદ્યાર્થીને પૂછી. ચાલો મિત્રો, આપણે વિદ્યાર્થીઓ આગળ રિવ્યુ લઈ નાસ્તાનો. કેક મજા આવે?
અરે બહુ મજા આવે.
કેટલા ખાઈ ગયું પાઉં?
હજી બેઠો હું. બે.
બેઠો જ હજી. કેટલા વાગી ગયા?
બે ઘણા.
બબે ઘણા.
હો.
હજી સાંજે વિયારું કરવું એટલે. કંઈક મજા આવે બ્રો?
અરે બહુ મજા હો.
કેટલા ખાધા હજી?
હજી શુભ મુહૂર્ત છે.
શુભ મુહૂર્ત છે. ત્રણ ચાર તો વી જાય.
હા, વયા જાય હો, ત્રણ ચાર તો વયા જાય.
વી જાય ને તારે? બસ. હા, શરીર તો આમ તારું જા- જાજુ લાગે છે. શું કે ભાઈ, કેવી મજા આવે?
બહુ મજા આવે.
કેટલા વાગી જાય પાઉં?
ચોથું હાલે, આ ચોથું.
ચોથું હાલશે. હજી કેટલા જાય?
હવે હવે નહીં જાય, એક ચોથું.
નહીં જાય. શું કે ભાઈ?
બસ જો પાંચમું હાલે અત્યારે, બે થી પાંચ થાય.
બે ને પાંચ કરતા હવે કેટલાક જાય?
એ કઈ નહીં જાય, આ ખાઈ લે.
બસ. સાંજે જમવું હે હો, ક્યાંક તમ ક્યાંક ઈની નાસ્તામાં જ બધું રોડવી ના લ્યો ટાણ. હું ભાઈ, શું નામ?
ધનરાજ.
પાન પાવ હાલશે?
હવ.
પાવ તારા જેવડા જ લાગે મને.
હાલીએ તો.
હાલશે તો કઈ વાંધો નહીં. હું આ કેટલા પાવ?
આજે લઈને આવ્યો ત્રણ પાવ.
કેટલા જાહે?
નક્કી નથી.
નક્કી નથી. મલક ના આવી જાય એમ ને? હા, એમ. આ ભાઈ આ ક્યારનો બ્લોગલ બ્લોગલ કરે છે. ચાલો બ્લોગલ ને લઈ જઈએ. આ બોલ ભાઈ.
અમારો
ચાલો, લુખા પાવ કેમ ખા?
લુખા ખાવા ને બીજું કેમ?
લે, રગડો કેવા હાટું કર્યો આપણે?
રગડો ખાવા હતું.
તો કે તાર નથી ખાવો કે ના ભાવે?
ભાવે.
તો રગડો ખાને.
રગડો થોડો ખવાય.
ખાલી લુખા પાવ.
ખાવાની વસ્તુ ખવાય.
કાકા, રગડો જરા ખાવાની વસ્તુ હે. પાવ તો અમે આપણે ગમે તે ખાતા.
ખાવાની વસ્તુ હોય.
આ તો આપણે અલગ જ માણસ જોવા મળ્યો. જો તો અત્યારે પાવ પાવ ખાલી લુખા પાવ ખાય. સમજાવો કે આને કઈક રટા રગડો ખાવાની વસ્તુ હે. કેક મજા આવે?
બહુ સારી મજા આવે.
સ્વાદમાં કેવી કે?
બહુ સારો સ્વાદ છે.
કેટલાક પાવ એ જાય?
બે જ વહી ગયા. ઘણા એટલા.
હાઈન નું વ્યારું નથી બગાડવું.
સાંજે પછી હાલે ને થોડુંક વધારે.
હે?
માગે એક ને આપે બે અમારે ગુરુકુળ.
વાહ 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 વાહ. શું નામ ભાઈ?
ઉર્વ.
કેટલાક પાવ ખાવા?
આ ત્રીજી વાલે.
મને તો એક પાવ જેવડો જ લાગ્યો. તો તું ત્રીજું ખાઈ જાય?
હા.
પાકું ને?
પાકું.
પાકું પાકું. આ જો તમે, હું ક્યાર આવ્યો ને ત્યારનો જો હું. કેટલા પાવ આવી જાય હાજી ભાઈ?
પચાસ સાઠ.
પચાસ સાઠ. તો આ ઘટાડ છે. આ તો તો આ ઘટાડ છે.
તો આપણા ભાઈને થોડુંક રિવ્યુ લઈ. ભાઈ, કેટલાક પાઉં ખાધા હજી સુધી? ખાસું ખાસું કહેજો.
આપણે ત્રણ.
આ એવું લાગે ખાધેલા. હજી કેટલા ખાધા એમ?
ના ના, ત્રણ જ, આ ત્રણ લઈને આવ્યો.
એના પેલા ત્રણ વયા ગયા ને હજી આ ત્રણ જાય છે ને હજી કેટલા ત્રણ જાય?
હા, હજી ના, હવે નહીં જાય.
હજી આ ત્રણક વી જાય.
ના ના, નો જાય.
ડાયટિંગ ઉપર એમ શરીર જોઈને તો લાગે બિચારો ડાયટિંગ ઉપર છે. મિત્રો, બધા વિદ્યાર્થીઓને નાસ્તામાં બીજી છે ને અહીંયા જો આપણા ગઢવી સાહેબ અહીંયા ટુકડી ભેગી કરીને બેઠા છે ને એક તો આ ગામી સાહેબ. હું આ બધું
હા, ગોળી આકી જો.
નાસ્તો નથી કરો?
ના, નાસ્તો જ નથી કરવો.
માર છે. આવો સ્પ્રે કેવાનો.
આ સ્પ્રે માખ્યું નો બે એનો.
વાહ, આપણી સેવા વાળા છે આપણે આ ઘોડીની. ક્યાં સુભલો?
છોકરો નાસ્તો કરવા ગયો.
તાર નથી જાવ?
માં ખાઈ લીધું.
કેટલા પાઉં ખાધા હતા?
મેં એક બે ખાધા બસ.
હા, શું કહેજો ને.
અરે હાચે હાચું.
તમે એલા કેટલા, એક બે ખાધા કે વધુ? વધુ કોની ખાધા? પાંચ ખાધા. વધુ કોની ખાધા?
ચા.
જો જો કોઈ ખિસ્સામાં ભરીને ઉપર નથી લઈ ગયા ને?
એનું ઉપનામ ચા હે.
ઈ તારું નામ શું? ઉપનામ?
મારું ઉપનામ દીપ.
આ નામ ઉપનામ હું હે? ગામી.
ગામી તો અટક છે.
મને તો લટક ને નામ એક જ થયું ને તારે.
હા.
અમે હોસ્ટેલમાં રહેતા તો ઉપનામ તો હોય જ બધાને કંઈક ને કંઈક. તો મિત્રો, અત્યારે ધોરણ દસ નો વારો ઘોડી ઉપર રખડવાનો. કા ભાઈ, તું ધોયડો ભેગો ભેગો લે. તો મિત્રો, આ તો મારો નાસ્તા વાળો વ્લોગ. હવે આપણે ટી શર્ટ બદલાવા જવું છે. આ વ્લોગ ને અહીંયા જ એન્ડ કરી નાખું છું. અમને ગમ્યું તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી જ નાખજો. મિત્રો, આપણે હજાર સબસ્ક્રાઈબરો થવા જ આવ્યા છે, એટલે પાંચસો થઈ જાય પછી વાત હજારની, ખાલી વાત થાય આ તો. હાલો, આ વ્લોગ ને એન્ડ કરી નાખું. જય સ્વામિનારાયણ.